બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હે બરસાના શહેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શહેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. કાનો કહે રાધા હું માગું તે આપો, કાનો કહે રાધા હું માગું તે આપો, નહીતર જાસું કુબજાને ઘેરે મોહનજી માગવાને આવ્યા. નહીતર જાસો કુબજાને ઘેરે મોહનજી માગવાને આવ્યા. હું તો શરમાણીને હું તો લજાણી, હું તો શરમાણીને હું તો લજાણી, લાલાને લટકે લોભાણી મોહનજી માગવાને આવ્યા. લાલાને લટકે લોભાણી મોહનજી માગવાને આવ્યા. સોલી સણિયોને સુંદડી રે માગી, સોલી સણિયોને સુંદડી રે માગી, માથાનો મોડ લીધો માગી મોહનજી માગવાને આવ્યા. માથાનો મોડ લીધો માગી મોહનજી માગવાને આવ્યા. કાનોના કુંડળને નાકની રે નાથડી, કાનોના કુંડળને નાકની રે નાથડી, હૈયાનો હાર માગી લીધો મોહનજી માગવાને આવ્યા. હૈયાનો હાર માગી લીધો મોહનજી માગવાને આવ્યા. બાએ બાજુબંધને કરના કંગન, બાએ બાજુબંધને કરના કંગન, પહોંચીને વીંટી લીધા માગી મોહનજી માગવાને આવ્યા. પોસીને વીંટી લીધા માગી મોહનજી માગવાને આવ્યા. કેડનો કંદોરો ને ઘૂઘરીને વાળો, કેડનો કંદોરો ને ઘૂઘરીને વાળો, સાવીનો જુડોલ માગી લીધો મોહનજી માગવાને આવ્યા. ચાવીનો જુડો માગી લીધો મોહનજી માગવાને આવ્યા. કાંબી કડલાને અણવાટ વીસિયા, કાંબી કડલાને અણવાટ વીસિયા, ઘૂઘરીવાળી ઝાંઝરી લીધી માગી મોહનજી માગવાને આવ્યા. ઘૂઘરીવાળી ઝાંઝરી લીધી માગી મોહનજી માગવાને આવ્યા. શણગાર સજીને વાલો સુંદરી રે બન્યા, શણગાર સજીને વાલો સુંદરી રે બન્યા, મોટો ઘૂંઘટ લીધો તાણી મોહનજી માગવાને આવ્યા. મોટો ઘૂંઘટ લીધો તાણી મોહનજી માગવાને આવ્યા. શ્યામ સખી બની સજી રમવાને આવ્યા, શ્યામ સખી બની સજી રમવાને આવ્યા. સાંજીની રજની રંગ ભર રમ્યા, સાંજીની રજની રંગ ભર રમ્યા, પ્રભાતે પાસા વળ્યા મોહનજી માગવાને આવ્યા. પ્રભાતે પાસા વળ્યા મોહનજી માગવાને આવ્યા. મોહિની રૂપ જોઈ માએ ધમકાવ્યા, મોહિની રૂપ જોઈ માએ ધમકાવ્યા, આખી રાત ક્યાં રમી આવ્યા મોહનજી માગવાને આવ્યા. આખી રાત ક્યાં રમી આવ્યા મોહનજી માગવાને આવ્યા. માતા જોને પેલી રાધા રૂપાળી, માતા જોને પેલી રાધા રૂપાળી, બાળક જાણી બીવડાવે મોહનજી માગવાને આવ્યા. બાળક જાણી બીવડાવે મોહનજી માગવાને આવ્યા. બરસાના શહેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શહેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.